રામ રામ ખેડૂત મિત્રો, શું તમે પણ ખેતરમાં હાથથી છાણિયું ખાતર નાખવાની મહેનત અને મજૂરોના વધતા ખર્ચથી પરેશાન છો? તો હવે ચિંતા છોડો. અમે લાવ્યા છીએ તમારા માટે આધુનિક છાણિયું ખાતર ઉડાડવાની ટ્રોલી. આ મશીનથી ખાતર ખેતરમાં એક સરખું અને પંક્તિએ પંક્તિએ ફેલાય છે, જે તમારા પાકને આપે છે ભરપૂર પોષણ. આ ટ્રોલી વાપરવાના ત્રણ મુખ્ય ફાયદા. એક, સમયની મોટી બચત. જે કામ દિવસો સુધી ચાલતું એ હવે કલાકોમાં થશે. બે, મજૂરી ખર્ચમાં ઘટાડો. વધારાના મજૂરોની જરૂર નહીં પડે. ત્રણ, પાકનું ઉત્તમ પરિણામ. ખાતર એક સરખું પથરાય એટલે પાક પણ એક સરખો ઉતરે. સુરેન્દ્રનગર જિલ્લાના દરેક ગામમાં અમારી સેવા ઉપલબ્ધ છે. જો તમારે પણ તમારા ખેતરને સોનું બનાવવું હોય તો આજે જ અમારો સંપર્ક કરો. નોંધી લો અમારો મોબાઈલ નંબર: નવ નવ સાત આઠ ત્રણ છ શૂન્ય શૂન્ય છ એક. યાદ રાખજો, આધુનિક ખેતી, સમૃદ્ધ ખેડૂત. જય જવાન, જય કિસાન.